SURENDRANAGARમાં ધાર્મિક સ્થાનોને ડીમોલેશન કરવા અંગેની નોટિસો પાઠવવા મામલે વિરોધ જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને સંતો એકત્રિત થયા હતા, જેને લઈને કલેક્ટર કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગુજરાતમાં 25,000 મંદિરો અને ધાર્મિક સ્થળોને ડીમોલેશન કરવા અંગે નોટિસો આપવામાં આવી છે, જે અંગે ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે.
રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત મહામંત્રીની જવાબદારી. અત્યારે સુરેન્દ્રનગર શહેરની અંદર ગુજરાત સરકાર દ્વારા આખા જ ગુજરાતની અંદર 25,000 મંદિર જે તોડવાની આદેશ આપ્યો છે, એના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મંદિર પરિષદ દ્વારા આખા જ ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના અનેક મંદિરોમાં અત્યારે અમે પત્ર આપી અને ઠેક ઠેકાણે લોકોને બોલાવી અને માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીને અમે પોતાનો અવાજ આપવા માંગીએ છીએ કે જે સનાતન વૈદિક હિન્દુ ધર્મના જે મંદિરો છે, જે સનાતન પરંપરાથી ચાલી આવતા આવા અનેક મંદિરો, જેમ સુરેન્દ્રનગર આપણું વસ્યું હતું એ પહેલાના પણ કેટલા મંદિરો છે, એ મંદિરોને કારણે જ સનાતન ધર્મની પરંપરા ચાલી રહી છે. તો આવા મંદિરો ન તોડવા અને એનું જે કંઈ ઇમ્પેક્ટ ફી ભરી અને પણ રેગ્યુલાઇઝ કરવા, તો આવી અમારી માંગ છે. સાથે સનાતન પરંપરાની કોઈ પણ પ્રકારનું જો ઠેસ પહોંચાડવામાં આવશે સરકાર દ્વારા, તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મંદિર પરિષદ દ્વારા અમે જન આંદોલન કરી અને મંદિર નહીં તોડવા દઈએ. આ સરકારને અમારા દ્વારા.